ભરતસિંહ ચાવડા, તલવારબાજી, અંકલેશ્વર.
અત્રે એવોર્ડ મેળવનાર સૌ વ્યક્તિઓ એમના ક્ષેત્રમાં કંઈક ને કંઈક સારું કરી રહ્યા છે, જેના બદલ એમના જીસીએમ એવોર્ડ આપી રહ્યું છે. આપણે સૌ એકવાર ભારત માતા કી જય બોલીશું. હું અહીંયાથી બોલાવું છું, આપણે બધા એક સાથે.
પંચમહાલના કલાકારો સાથે અમારા ઉત્તર ગુજરાતનું ઘરેણું એટલે વિરેનભાઈ પ્રજાપતિ પણ ઉપસ્થિત છે. પધારે સ્ટેજ ઉપર, એટલે બધા હળી મળીને આનંદ કરીએ. વિરેનભાઈ પ્રજાપતિ લગભગ 65 ફિલ્મોમાં એમણે ગીતો ગાયા છે અને ઘણા બધા એમના 200થી ઉપર પણ એમના.
નમસ્કાર. આજે કલાનગરી એટલે વડોદરા. વડોદરાની અંદર અલગ અલગ ફિલ્ડમાં સરસ મજાનું કામ કરતા એવા કામ કરી અને પોતાનો સમય આપતા દરેક વ્યક્તિઓને અહીંયા સન્માનવાનો કાર્યક્રમ એટલે ગુજરાત સિને મીડિયા એવોર્ડ ફંક્શનમાં આજે મળ્યા છીએ. અને યોગાનું જ્યારે સરદાર પટેલજીની આજે નિર્વાણ તિથિ છે ત્યારે આજનો પ્રસંગ મારી દ્રષ્ટિએ લાગે છે કે આજ આનંદ, આજ આનંદ, આજ ઉછરંગ અને આજ નયનો માઈ અમારે ને પણ સખી અમારા શહેરમાં એ આજ કંચન વર્ષો મેં. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં ને સખી અમારા નગરમાં આજ કંચન વર્ષા મેં. થંભ થડકે મેળી હસે અને ખેલન લાગે ખાટ, સો સજનો ભલે આવ્યા અમે જેની જોતા હતા વાટ. અરે જેની જોતા હોય વાટ ઈ માનવીઓ આવીને હામાં મળ્યા, પછી ઉઘડ્યા હૈયાના હાટ, હવે કામ ન પડે કુચી તળા. એવા આજે આનંદના પ્રસંગે મળ્યા છે ત્યારે સૌ આજે એવોર્ડી તમામ વ્યક્તિઓ અહીંયા અમારે શિક્ષિકા બહેનો છે, વિડીયો ક્રિએટરથી લઈ અને જે વિડીયો ક્રિએટ કરવાનું કામ કરે છે ત્યાંથી લઈ અને દેશના ભવિષ્યના નાગરિકોને ક્રિએટ કરવાનું કામ કરે છે એવા ટીચર્સને સન્માનવાનો કાર્યક્રમ એટલે જીસીએમએ દ્વારા આજે સુંદર મજાનો આ એવોર્ડ ફંક્શન. એમાં ભારતના લોખંડી પુરુષ સરદાર પટેલની જ્યારે આજે નિર્વાણ તિથિ હોય ત્યારે એમના ચરણોમાં સત સત વંદન, સત સત વંદન.
આ બાજુ બધે બધાને લઈ લે.
તરીકે કામ કરું છું, સાથે લોક સાહિત્ય, લોક સંગીતનું પણ કામ કરું છું. જીટીપીએલ ડાયરો ચેનલ ઉપરથી મારા અનેક કાર્યક્રમો રજૂ થતા હોય છે. આજે સરદાર પટેલ સાહેબ એટલે લોખંડી પુરુષ, એમના નિર્વાણ તિથિ ના નિમિત્તે અથવા તો એના આજે યોગાનુયોગ એવું બન્યું છે અને ખાસ કરીને વિડીયો ક્રિએટ કરતા આર્ટિસ્ટથી લઈ અને વર્ખંડમાં ભાવિ નાગરિકોને ક્રિએટ કરવાનું કામ કરતા અમારા ટીચર્સ, આ બધાને સમાવી અને જીસીએમ એ દ્વારા આજે અહીંયા એવોર્ડ આપી અને બધાને પ્રોત્સાહિત કર્યા છે, સન્માન્યા છે. અમિતભાઈ પટેલ આવું ભગીરથ કાર્ય કરી રહ્યા છે ત્યારે સૌ એવોર્ડી વતી હું એમનો આભાર માનું છું અને આવું કામ થતું રહેશે તો કામ કરનારનો ઉત્સાહ પણ વધશે. એટલે ફરીથી એક વખત અમિતભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને સાહેબ, તમે આટલી સરસ મજાની વાત કરી જીટીપીએલ, અમારા દર્શક મિત્રો નાનકડો દુહો.
અનેક લોક સાહિત્યમાં દુહા છે, પણ એમાં સૌથી મને ગમતો દુહો એટલા માટે કે આજનો જે પ્રસંગ છે આનંદનો પ્રસંગ છે, એટલા માટે એક દુહો કે યાજ આનંદ,
2 મિનિટ અહીં બે હું લઈ આવો.
યાજ આનંદ, યાજ ઉછરંગ અને યાજ નયનો માય અમારે ને પણ સખી અમારા શહેરમાં એ આજ કાંચન વર્ષાય મેં. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં ને સખી અમારા નગરમાં આજ કંચન વર્ષા મેં. થમ થડકે મેળી હશે અન ખેલન લાગે ખાટ, સો સજનો ભલે આવ્યા અમે જેની જોતા તા વાટ. અરે જેની જોતા હોય વાટ ઈ માનવીઓ આવીને હામા મળ્યા પછી ઉઘડા હૈયાના હાટ, હવે કામ ન પડે પૂછી તણા.
Thank you, thank you. ભાઈ, એક ગ્રુપ ફોટો લઈ લો.